એ આ ચેવું બધું વચ્ચે મેલ્યું લે. એ એ લે, તમે તો જાઓ લે.
એટલે ચો હેડ્યા રેડી થઈ?
લે, બોરે કંટાળીને આવ્યો, ગાળે બે બોલીને આવ્યો હું તે તરણો નહીં, હજુ તો ફેર જાવું હે. તે અત્યારે ચોક હોય તો બતાવો, હોય તો બતાવો ને.
એટલે હું એ કંટાળ્યો હું દારૂ પીવા હેડ્યો. હડો, હું તમને લઈ જઉં પણ એક મને આલવી પડે.
એટલે એક ની દસ આલુ હેડો હેડો.
હારું હડો તા.
હજુ તરણો નહીં હું.
લે તમે બહુ પી ગયા ને, હવે બહુ પીતા નહીં પા.
એટલે આ તો કોઈ ના કહેવાય, હજુ તો અડધો જ ઘડો થયો છે અંદર પેટમાં, અડધો અડધો જ ઘડો થયો, હજુ તો બીજો પૂરો ભરવાનો છે.
હવે બહુ પી ગયા હો, થોડું ઓછું પીજો.
હા, તમે કહો ને.
એ એટલે બખાડા ના કરતા તમે, આટલે ઉભા રહો, હું લઈને આવું ને કે તમે પી ગયેલા ને એટલે તમને હાલ છે નહીં.
હાર જાજો જો.
એટલે ઉઠો લે અંજી કાકા.
કોંજી કાકા.
એટલે બે ત્રણ ઠેલીઓ આલજો, બે ત્રણ ઠેલીઓ આલજો.
હે, એટલે તમે રાતના ઉઠ્યા તોડ્યા, રાતના બે વાગ્યા યાર, અત્યારે કોઈ ના હાલે.
એટલે રાતનો એટલે શેતર જોતો ને કંટાળ્યો, મહેમાન આયા હવે ઘરે, ઠેલીઓ આલો ને બે ત્રણ.
એટલે મારા આગળ બે જ પડી યાર, એ પા એક ગરાગની હેડ એક
હા તો પણ એ હાલ દો ને તને હવે
એક આલુ. ખબર નહીં પડતી, એક તો રાતના ધોડે આવે એક તો.
બે આલજો,
એટલે બે વડી હોય ડબલ પૈસા લે છે ફેર.
બાચી લેવાની બે આલો,
આ ભિખારી માં આવે તોડે આવે હું ઉઠીવા રાતના એ પા.
ડબલ પૈસા આલ દે તો.
હવે આવતો નહીં રાતનો, બરોબર?
હા
રાતના માગુણીએ તોડે આવે તો મને
લો, એક તમારી એક મારી.
લે લીકી ચાલી હે.
શું થયું? એટલે ના હોય ભલા આદમી
અલ્લા લીકી ચાલી જુઓ.
એવું એમ.
હમ ના પીવાય, બદલી જા.
હા તો આ તો પીજો તાણ હવે. એટલે બાબાજી તમે અને આરી ઓનું ઓનું શું કરું?
તો બદ ઈ પાછી આલે ને બીજી લઈએ જા.
બે બે.
હું બે બે જા કે બે બે લેકે છે.
હા તમે હોય ને બેસો ને તો સારું સારું.
હું હું એને બેહું જો બે બે લેકે છે એમ કહેજો.
લ્યા, કોંજીબા, એ કોંજીબા, એટલે કોંજીબા, એટલે આ ભૂડો આ પોટલી લીકી સાઈ બીજી બદલાય આલો ને.
અલે હારું, અલે હારું, તમે જેટલું પી પીને મારું નામ તો યાદ રાખો યાર. મારું નામ જગુભાઈ યાર.
લે એ તો હવે વિહરી જાય નોમ તો.
ને હવે મારા કાંઈ થેલીયું બેલું છે ને તમને સુખું કહું,
હશે તો ક્વાર્ટર બોટર હોય તો આલો ને, આ ઠેલી બદલી આલો મને, તૂટેલી આલી
ક્વાર્ટર છે પણ બહુ મોંઘું પડી જવાનું હતું.
તો પણ આ ઠેલી બદલી આલો તો ક્વાર્ટર આલો ને.
પૈસા પણ ક્વાર્ટરના હું ડબલ લઈશ ભાઈ. જો અડધી રાતે તમે મારી ઊંઘ બગાડી.
પૈસા જ નહીં, બાચી લઈ જવાનું.
એટલે તમે રોજ બાચી બાચીને કોલો પકડો.
હા પણ આ લીકી સાલી એ તો બદલી આલો.
એટલે કહું જ છું નહીં બાપા.
પડી હશે, આલો હવે.
એટલે ઠેલા ઠેલ્યું નહીં યાર.
હશે પણ તમે જુઓ જ ખરા.
અલે તમે દર વખતે આવું ના હોય. તમે પેલા ઠેલેના બાચીના પૈસા લાવો કે યાર.
આ તો મને આ ઠેલી બદલી આલો, હું તમને ઠેલીના સો રૂપિયા આલ દઉં ને મને ક્વાર્ટર આલો, ક્વાર્ટરના હું તમને કાલ આલીશ.
જો ક્વાર્ટરના છે ત્રણસો રૂપિયા ને બાચીના લઈશ ચારસો રૂપિયા, બરોબર?
તમે આ ઠેલી બદલી આલો, હું તમને ઠેલીને પૈસા આલ દઉં.
લાવ, અસલી છે ને?
ઓવે ઓવે અસલી.
લો
અને એક ઠેલી બદલાવા લીધી.
લે લો, હવે ઊંઘ બગાડતા નહીં.
આ ક્વાર્ટરના કાલ આલ દે. એટલે બાજી લો આ બે ઠેલી બદલાઈ લાવ્યો ને ક્વાર્ટર લાવ્યો બાચી.
હા, આપણું ઠેલી લાયા તો ક્વાર્ટર શું કરવાનું લાયા? ક્વાર્ટર લાયા તો ઠેલી શું કરવાનું લાયા?
એટલે પણ ઈ જગુબા રહ્યા ની માથાકૂટ કરતા હતા એ બુડા.
એવું હતું એમ ને.
ઈ જગુડું રહ્યો ને હવે આપણે એમ તો લેવા નહીં જાવ, આપણે હવે નોખો અડ્ડો ગાળો.
આપણે હવે ગાળવાનું ચાલુ કરવું પડશે.
ઓએ જગુડાને તો હવે લેવા નહીં જાવ, બંધ કરી નાખું.
હા, લો, એક તમારે, એક તમે પી લો. સણા બણા લાયા નહીં?
કોઈ બાઇટિંગ તો નહીં લાવે.
ઈ વળી શું?
તા સણા ને એવું નહીં ખાધા?
હા,
આ ક્વાર્ટર તોડો હળો તા. ઉભા રહો, હું ગ્લાસ લેતો ચોકથી.
આ પાલું લેતા આવો, પાલું લેતા આવો.
એટલે બાવાજી લો આ પાલય લાયા ને, તમે કીધું તું ને બાઇટિંગ, આ નાયણાજી સરપંચના ખેતરમાં કૂદીને જઈને લઈને આવ્યો.
હા, હટાવ તારે
હોવે જ ને તાર.
ધરતી માતાને હાલવું પડે.
હવે થોડુંક
લો, તમારે તો બહુ ના પીવે. અઠ્ઠા
લા થોડુંક મને આલો.
તમારે પણ બહુ ના પીવે બધું મને પીવા.
લા તમે કેટલું બધું લઈ જાય, આ જો ફૂલ તો થઈ ગયા.
અલ્યા લો, તોય નાખજો.
આ લો બાઇટિંગ.
આ ચોક આખું નાખતા આવજો હો.
ઓહ
હેડતી વખતે કેના ખેતરમાં લઈને આયા?
આ નાયણાજી સરપંચમાં મોહી બોરા નહીં તો તમારે વધારે થઈ ગયું ને એટલે સણા.
બોરા જેવું ચમ હે? એવું છે એમ ને?
હ
ખારા બહુ છે.
ઓએ લીલા હે ને જો એટલે લો તાને આમ હું પાલો ને હારું મિલતા હું આ નાહી દઉં ને શેઠું ચોક.
હમ. હારે હા, નાખી દો. એડો બેડમ ચોક નાખી દો.
હારું ક્વાર્ટર નાખવાનું મેળ નહીં આવ્યો ને બાબાજી ને હવે શું કહું હું? એટલે બાબાજી આ પેલા ઘરન બધા આ પેલા કરન બધા અજવાળું આવે ને તે હવે ઘરે જઈને એટલે નાખતા જાઓ.
હા, આ ચો પાછું લઈને બેહો કડીક અને પછી નાશ દો.
હવે આ ઘડી કોઈ રાખો
એટલે દારૂ રહ્યા હે. સડે જઈ લાયા તમે?
આપણે આપણા ગામમાં કના તો આયા હે? બીજા આપણા આપણા ગામમાં કોઈ
સરપંચ ને તો વાયલા હે.
તો આપણા ગામમાં કોઈ છે જ નહીં બીજે જોઈ.
છે જ નહીં.
એ લા
વેચાતા લાયા, વેચાતા લાયા.
હા વેસાતા લઈને આવ્યા,
આ જોઈ લા,
વિસ્કી હે
જોઈ લા.
પીવા લાયા હતા, ચીચા લાયા હતા.
પીવા લાયા હતા.
હવે હવે તમે બે હું તો હેડ્યો.
હાર હેડો જો તાન.
મારે બેટો સરપંચ મોરે સડે ખાય. ફોન કરવા તમે. હલો,
હેલો, સરપંચ સ્પીકિંગ.
તમારામાંથી પેલા દારૂડિયા સણ્યા ખાઈ રહ્યા.
કોણ કોણ?
દારૂડિયા દારૂડિયા પોટકા બંધી બંધી બેઠા હોય કણ.
અરે પોટકા બંધી બંધી મારા ખેતરમાં ચકલું ફરકતું ને પોટકા બંધી બંધી બેઠા હે.
ઓવે ઓવે ફૂલ થઈ ગયેલા હે.
અને તમે એમ કશું કીધું ને કે હું સરપંચને ફોન કરું રહ્યો.
ના,
કોણ કોણ છે બોલો,
એ બે જણા થઈ ગયા.
શું નામ બોલો?
એક બાવ બા અને એક બીજો કોઈક બાલ એ ખબર નહીં મને.
હા, એ બા ભાંગા તો લાખો જશે પેલો.
ના હવે યાદ આવે મારા ભાઈબંધ જો હવે એક લખો લખો.
લાખો લાખો અહીં લખો એન બંને પાક્કો.
હમ આવો આવો,
હું હાલ જ આવી રહ્યો, શાંતિ રાખો. પથારી ફેરી નાખો એને આવી રહ્યો હાલ જ.
સારું આવો.
એટલે આ બાબાજી, આ પેલાને મારા બેટો સરપંચને ફોન કર્યો.
હા, તું ચોકન કોણ મોડી રહ્યો?
આ પેલે કન બોલતા હતા ને હું વાપરતો હતો.
ના હોય, મને તો ખબર જ નહીં.
હુએ તે સરપંચને ફોન કર્યો. હવે આપણે એને ભમાવશે હમણાં, આપણે કોઈ કેવું નહીં રે, જો કોઈ આવે ને તો પછી વાત.
સરપંચને ભમાવો હે.
હુએ
ઉવે, સરપંચ એટલે શું મોટું ટોપ છે?
તાણ
હવે આપણે ઘર કોરા દા
હુએ હવે આપણે નીકળો હોય ને.
પાલક પેલા કન મેલ આવો. આ તો વચ્ચે ને આવી ગયા
હા, ઉભા રહો, હું પાલા મેલ દઉં.
મેલતા.
એટલે બાજી હડો, હું પેલું તો બધું નાસીને આવ્યો.
હા, તો ઉભા તને આ વચ્ચે નહીં નાખું કોઈ મેલું હોક સરપંચ જોતો.
આ તો હોય શોખ પડી સરપંચ આઈને ચોક જોતો.
ઓવે
હડો તાન આપણે.
હાલ જ આવું હું. તું એને ખાલી પકડ રાખ અને જા જવા દે. ચોજી લે મારી બે નાળી બંદૂક મારા ખેતરમાં ચકલું ફરકે નહીં અને બે કટા સણા પડી ગયા એમ. મારી નાખું બે, મારી હાવની શોખ કાપી નાખું આજ તો. હોતો હોય ને તારું મજા આવે લડવાની. ના દો તને મારી હાવની શોખ મારી નાખું. શું હતો લ્યા? આપણા ખેતરમાં ભૂંડે ના આવે અને મોણા આવી ગયા કને પૂછીને આયા લ્યા. શું હતું લ્યા?
આ તમે આપણે દારૂ પીને જતો પેલા દારૂ તમે સીધા સડે લઈ લે.
એ આની બોટલ
હા, આરી બોર્ડર આરે સણ્યા અને હજુ કોતરા છે.
આટલે બેસેલા લાગે.
તો આ પગે જો
આટલું કોથળી જ્યાંથી મગાવી મને કહેજો ખાલી.
એ ખબર નહીં હોય તમે બેઠા, હું તો તમે ફોન કર્યો.
આમાં કાં તો જ્યાં નહીં હોય, આમાં કાં જાય છે. લો, તમે મને ફોન કરો ને એ તમારો આભાર. હવે તમે જઈ શકો, બરોબર? હું પહોંચી વળીશ. કયો હતો લે? ભાજી ના હું વાત ખબર હે? કયો હતો લે? ચો થયેલા તમે બે જણા?
અમે તો ગામમાંથી આયા.
ગોમમાં ગયા.
હાસુ બોલજો હો. ચો થયા તમે?
હા, શું ગામમાંથી ગયા તાન?
અરે ગોમમાં બે ગયા.
તું હાસુ બોલજે, તું તો ખોટું બોલે. આ તો આગુરે
ગોમમાં બે ગયા.
ગામમાં ગયા તા બેહવા.
ખતર હાહુ છોકન
હા, હું ચોકન નાખો.
સાચું બોલજો. કઈ જતા
બુધાલાલ પટી ગયો, બુધાલાલ લેવા ગયા.
બુધાલાલ લેવા જતા ગયા તમે?
તાન
તાર નામ બાવાજી જ ને?
ઉવે
હે, તાર નામ બાવાજી જ ને?
ઉવા
અને તું લે છે કોમનો હે?
હું મોહનપુર નો.
મન કોણ આ તતંગ કરજો, આ ધરમ કરો, ઉભો ઉભું કરો ને.
એટલે બાજી એટલે પાછા પૂડું.
અને પોતાના ઊંધો બંદૂક હાથ થોડી ને આમ બંદૂકમાં ભાઈ દે ભાઈ દે, પણ તારા હાથ તો ભાઈ નાખી લેતો દાઈ લે.
એટલે હુડું આ થઈ ગયું મન તો
વધારે થઈ ગયું ને, બગાડ કર્યો. એ કોણ કોણ હરખું કરશે?
ચોકનો બગાડ કર્યો હે.
તે અમે શેનો બગાડ કર્યો? અમે તો ગામમાં ગયા હતા.
વહેલા તો તમારી કાલ વહેલા વાત. હેલો,
એટલે કાલ વેલા, એટલે એવી શેની વાત કાલ વેલા?
તમારું નશો તો નતો અત્યારે અત્યારે કશું કહેતો નહીં.
પણ આમાં શેનો નશો? અમે તો ગામમાં બેહવા ગયા હતા.
તાન બુધાલાલ લેવા ગયા તો સુંદર ટૂંકી નથી.
ઈ સિરન તૂટી નથી તમે આગળ એમ ને?
ઓય
હજુ આવશો નહીં તમને તો મને આવું આવે છે.
અ
કાલ હવે તમારી બેની વાત પોચ પોચ હજાર દંડ પાડું જુઓ તમે ખાલી. અને કાલ વહેલા હું તમે શું કરું તમે ખાલી જુઓ ખાલી. પથારી ફરી તમારી.
એટલે શું કરશો?
એટલે શું કરવાનું?
હાલ તમે કશું કહેવાય નહીં. થોડા મારા ઘરે હુંજો, અત્યારે જેટલું ઊંઘો ને એટલું હુંજો રહો. કાલ વહેલા જોઈ લેજો. જતો રહો ઘરે.
ઓર રાખજો તેટલી ફરજો કોઈનું
સારું તા. ખેતીને ફરજો ખોટું કોઈનું ના ખમીએ.
અમે પમાવી રે દઈએ.
દઈએ.